રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી છે. ઓગણીસો ઓગણપચાસમાં છવ્વીસ નવેમ્બરે ભારતનું બંધારણ સ્વીકારાયું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાનના ઘડવૈયા તરીકે યાદ કરવામાં આવ્યા. બંધારણ સભાએ અગિયાર સત્રમાં બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસમાં તૈયાર કર્યું. સુરતમાં રિંગરોડ પર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ઉજવણી કરવામાં આવી. રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર આંબેડકરને યાદ કરી સંવિધાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબે સંવિધાન સમિતિને આ સંવિધાન સંપૂર્ણ બનાવીને સુપ્રત કર્યું હતું. અને જાણવા જેવી વાત એ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બનાવ્યું, એમાં માત્ર ને માત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જ ફાળો છે ને એમની શૈક્ષણિક લાયકાત, એમનું જ્ઞાન આખા ભારત દેશના અનમોલ જો જો કોઈ ભેટ હોય તો એ સંવિધાન છે. અને એ સંવિધાન બનાવવા માટે બાબા સાહેબને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ લાગેલા. એમની પાસે વિશ્વનું ઊંચામાં ઊંચું જ્ઞાન હતું અને ઊંચામાં ઊંચી બત્રીસ ડિગ્રીઓ હતી અને એના કારણે બાબા સાહેબે આ સંવિધાન બનાવવાનો અવસર મળ્યો અને બાબા સાહેબે બનાવીને આપ્યું એ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ ના દિવસે આપ્યું. ત્યાર પછી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ થી આ સંવિધાન અને બંધારણનો અમલ શરૂ થયો.